પડી ગયું હવારને મારી વાલીએ રવાના ગરમા ગરમ પુડલા બનાવ્યા હો. અને આ મારી હાળી સૌથી પહેલા ખાવા બેસી ગઈ કે પુડલા ઠરી જાય ને એની પહેલા ખાઈ લઉં. અમારા ગણેશને એન્થની ભેગા છા નથી ને મસ્તી ચાલુ કરી નથી, આખો દી બાંધવામાંથી ઊંચા નહીં આવે. અને અમારી આ કોયલ હુવામાંથી ઊંચી નહીં આવે. હજી તો ઘડિયાળનો કાંટો હાડા હાથથી જરાક આગળ વધ્યો ને ત્યાં અમારા અમરને અકબરની એન્ટ્રી થઈ ગઈ. લાલો લાભ વગર લોટે નહીં, આ તો સાપુતારા જવું છે ને એટલે. અમારો આ એન્થની, અમારો ગણેશ ને અમારી આ કોયલ, બધા એમાં એક વાત કોમન છે, ઈ છે આ ટા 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 ટા.
जलवा है हमारा।
મારી આ હાળી ફૂંક મારું ને તો ઉડી જાય એમ છે ને ખોટે ખોટી બાંધવા આવે બોલો. અને મારી વાલી ડોરેમોન બેગમાં કંઈક ભરે છે, હું ભરે રામ જાણે. આ હાળીને છોકરાઓ ભેગા મળીને પુડલા બધા વેચી લીધા, એટલે આપણી ભાગમાં ખાલી ત્રણ બદામ સા અને આ બિસ્કિટનું પડીકું આવ્યું છે. મારા ઘરમાં ભાઈ આવો હાલ છે, તમારા ઘરમાં હું છે ને જરા કમેન્ટ કરીને જણાવજો મને.
જે છેલ્લે રહે ને એના આવું જ ભાગમાં આવે.
હા ભાઈ સમજાઈ ગયું. અને અમારો ગણેશ આ કપ સિવાય કાંઈ બાકી નથી બોલો. ભાઈ હવે બંધ કર, બંધ કર, કપ કાંઈ ખાઈ જતો નહીં તું. અને અમારો ગણેશ ક્રિકેટનો એટલો શોખીન ને વેકેશન પડે ને એટલે એને બેટને દડો આપી દો એટલે એને સર્વસ્વ મળી જાય. આખો દિવસ આવી ટપ ટપ પ્રેક્ટિસ કર્યા જ રાખે. આ બિસ્તરાન પોટલા હાલો હાલ ભરાઈ ગયા છે. આજે આપણે મોજમાં છીએ કારણ કે મમ્મી પપ્પાને મળવા સાપુતારા જવાનું છે. એટલો બધો સામાન ને હવ ડાયરો આમ ગાડીમાં એવા ફિટ થઈ ગયા છે ને કે હવે ગાડીમાં પગ મૂકવાની જગ્યા નથી. હાલો તે સાપુતારા. હજી તો ગાડીનો સેલ લાગ્યો છે, અમારા લોકેશન ભાઈ ચાલુ થઈ ગયા.
आपको क्या तकलीफ है?
આ છેલ્લા પંદર વીસ દિવસમાં એટલું બધું ટ્રાવેલિંગ થઈ ગયું હતું કે હાવ થાકી ગયા હતા, પણ મમ્મી પપ્પાને મળવાની મોજ એવી હતી ને કે બધોય થાક ઓટોમેટિક ઉતરી ગયો. એક બાજુ ગાડીનું જમણવાર ચાલુ છે ને એક બાજુ આ બેયની પંચાયત ચાલુ છે. અને હાઈવે ઉપર આવા વિડીયો હું અચૂક બનાવું એટલે દરેક બાળકને ખબર પડે કે પપ્પા બે પૈસા ઘરમાં કઈ રીતના લાવે છે. અને એક બાળક એના પપ્પાને thank you કહી દે ને એટલે આપણા વિડીયો બનાવવાનો ઉદ્દેશ ભાઈ સફળ થઈ જાય. અને આ સાહેબનો જુગાડ જુઓ, બરફના ગોળાની લારી નહીં, બરફના ગોળાની મોટરસાયકલ.
देख देख दिमाग देख इसका।
પછી અમારી રામ પિયારી ભાઈ સાપુતારા કર મણી આગળ વધવા હો. આ બે મા દીકરી જુઓ, લાગે ને પણ એકદમ carbon copy.
Same, same, but different.
અમારા ભાઈ કહેતા હતા સવારે ફૂલ ખવાઈ ગયું છે એટલે રસ્તા મારે નાસ્તાની જરૂર નહીં પડે, પણ હવે આપણે એને રંગે હાથો જ પકડવાનો છે ભાઈ. અને આપણે સવારે નાસ્તામાં કંઈ ઉગ્યું નહોતું ભાઈ, એટલે આપણને ચુલાઈ થોડું કટક બટક કરી લઉં. અને પછી મારા મમ્મી માટે સ્પેશિયલ સિંગ ચણા અને વટાણા લીધા. અને થોડી જ વારમાં અમારો આ ભાઈ રંગે હાથે પકડાઈ ગયો હો. સાપુતારા તો એક નંબર છે જ, પણ સાપુતારાના રસ્તા એક નંબર છે. એમાં જે લોકો અહીંયા આવ્યા છે ને બધાને ખબર હશે કે મંઝિલની મજા છે પણ રસ્તાની એટલી જ મજા છે. અને એમાંય જો ભાઈ તમે મોટરસાયકલ લઈને આવ્યા હોય ને વરસાદ પડતો હોય તો તો પછી વાત જવા જેવો. એક બાજુ નજારા ને એક બાજુ વરસાદ, મોજ લઈ આવી જાય હો ભાઈ. અને એટલે જ આપણે સમજી વિચારીને સાપુતારામાં રિસોર્ટ કર્યો છે. અને અહીંયા કોકનું દિલ જુઓ કેટલા ટાઈમથી અહીંયા અહીંયા પડ્યું છે, કોઈ લઈ નથી જતું. અને ટોપ સિક્રેટ, આ પુષ્પાનું ગોડાઉન છે ને સાપુતારાવાળા રસ્તા ઉપર જ છે. મેં ભલે તમને કહી દીધું પણ તમે કોઈને પાસે કહેતા નહીં આ.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
અને અમારી ટીમ તો જુઓ સાહેબ, બધાય હળંગડાયા. એકને કીધું હોય ને તો બધાય મને શૂટિંગ કરવા. અને સાપુતારાવાળા રસ્તા ઉપર ઠેક ઠેકાણે આપણે આવા બોડિયા માર્યા છે વનરાવન રિસોર્ટના. અમારા બે માણસના ફોટા છે અને વનરાવન રિસોર્ટનો નંબર છે. અને નામ ખાસ યાદ રાખજો, વનરાવન. અને થોડી જ વારમાં ભાઈ આપણો રિસોર્ટ મણ્યો દેખાવા જોરિયો નીચે તે. અને આપણી ગાડી ભાઈ જો આ વનરાવન રિસોર્ટની અંદર એન્ટ્રી કરી લીધી હો. પછી હાવ ડેરો ગાડીમાંથી ઉતરી ગયા, પોતપોતાના થેલા લીધા અને મળ્યા હાલવા. આ આપણા વનરાવનનું બોડિયું. અને અમારો ગણેશ જો ખાલી બેડ દડો લઈ લીધો, બસ આપણું કામ થઈ ગયું.
अपने को क्या है? अपने को सिर्फ।
પછી ફાઇનલી ભાઈ મમ્મી અને પપ્પાના દર્શન થઈ ગયા. આપણે જાતા હોય પપ્પાના આશીર્વાદ લઈ લીધા.
મમ્મીને પગે લાગ્યા અને મમ્મીએ ભાઈ ખોબલે ખોબલે આશીર્વાદ આપ્યા આપણને હો. ભાઈ બાપ એવા બેટા, કૂવામાં હોય ને એટલે હવેડામાં આવે જ. અમારા કબીરભાઈ હોતે દાદા દાદીના આશીર્વાદ લઈ લીધા, મારી વાલીએ હોતે આશીર્વાદ લીધા. જોકે આપણે બધાની પરંપરા છે, વડીલો મળે એટલે પગે લાગવું જ.
संस्कार हमसे बड़े हैं इसके।
અમારા બાળ ગોપાલ તો પાણી પીધા વગરના સીધા ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં પહોંચી ગયા. અમારી કોયલ જો આ કાંઈ ઓછી નથી, આમ જોવો જોવો પણ. અને અમારો એન્થની ભાઈ એકલા રામ. પછી જમવામાં તો ભાઈ ખમણ, દાળ, ભાત, શાક, રોટલી, છાશ ને સલાડ બધું હતું. પણ હાસી મોજ ખબર મને ક્યાં આવી કે જ્યારે મેં મારા મમ્મીના હાથનું બનાવેલું ગોળ ને ઘીનું પપોડું ખાધું ને ત્યારે આપણને મોજલી આવી ભાઈ. તમે બધા ખાવશો કે નહીં પછી કમેન્ટ કરજો. આમ જુઓ, આ અમારા ગણેશનું તારક મહેતા, આ અમારા એન્થનીનું તારક મહેતા અને આ અમારા અમર અકબર છે ને એ બેયનું હૈયારું તારક મહેતા. તારક મહેતા વગર આમ ખાવાનું ગળે ન ઉતરતું હોય ને એવું કરે આ બધા છોકરાઓ પણ. તમારી ઘરે શું હાલ છે ભાઈ? અને આ બેયનું ક્યારે બાંધવા મળે ને ક્યારે પાછા ભેગા રમવા મળે કાંઈ નક્કી નહીં.
इनका कोई भरोसा नहीं।
પછી છોકરાઓને રિસોર્ટ ઉપર મૂકીને અમે હાવ ડાયરો હાલે સાપુતારા ડુંગર ઉપર. જોરિયો સામે ડુંગરો હાલે લે આવડો મોટો કાગડો. ભાઈ આ કાગડો નથી, આ કોઈક પેરાગ્લાઇડિંગ કરે છે અહીંયા. આ થોડુંક રિસ્ક વાળું ખરું પણ પેરાગ્લાઇડિંગ કરવાની આવે મજા હો. પછી ભાઈ મારા મમ્મીએ ખાધી પાણીપુરી. મારા પપ્પાને વડાપાવ બહુ ભાવે એટલે એને વડાપાવ મંગાવ્યા અને આ બેએ પાણીપુરી ખબર જ હતી. અને આપણે ખાલી વિડીયો ઉતારીને કરી મોજે મોજ. પપ્પાએ કીધું વડાપાવ સારા છે એટલે મમ્મીએ પાછા વડાપાવ મંગાવ્યા એની હાટું અને આપણે બધાએ મંગાવી ભેળ અને હવ ડાયરે ખાધી. અને જેવા અમે રિસોર્ટે પગ્યા ને ત્યાં અમારા અમર અકબર એન્થનીના ગણેશની મોજલી જુઓ, લેપટોપ ઉપર હર હર શંભુ ગીત ચાલુ કર્યું અને એને કનેક્ટ કર્યું સીધા આ વુફરની હારે અને ફૂલ વોલ્યુમમાં બધા ધબ ધબાટી બોલાવતા હતા. મારી હાળી આમ દેખાતી નથી પણ છે બહુ ધાર્મિક. મોબાઈલમાં શ્લોક જોવે અને પછી એનું પઠન કરે. અને મારી વાલી હમણાં જ હજી હનુમાન ચાલીસાના પાઠ કરીને આવી. આ ત્રણ બહેનો છે પણ ત્રણેય ધાર્મિક છે. આમ જુઓ ભાઈ, અમારા વનરાવન રિસોર્ટનું બોર્ડ પણ ઝગમગ ઝગમગ થાય હો. અને જ્યાં બધી બૈરાઓ ભેગી થાય ને ત્યાં તો આવું થવાનું જ હતું, એટલે આમાં કોઈ નવીન વાત નથી ભાઈ.
बात तो सही है। <laughs>
પછી એમ કહેવાય કે વરના વસલેદી અમારો મોરલો બોલ્યો, અમારા એન્થનીભાઈ આજે ટમેટા કાપવા માંડ્યા. પછી હાવ ડાયરો ગયા રૂમમાં. આપણું ભાઈ gujarati પિક્ચર આવે છે પહેલું વહેલું લોટરી, તારીખ ત્રણ મેના રોજ, તો એનું બધું પેપર વર્ક કરવાનું હતું ને તો એની તૈયારી કરવા આપણે અહીંયા ગોઠવાઈ ગયા બધા. પછી ભાઈ હાસી મોજલી આવી, જમાવો ડાયરો અને મમ્મી પપ્પાને યારે કર્યો સત્સંગ. ખરેખર હાસી મોજ આ છે હો. કોઈ પણ ટોપિક લઈ લેવાનો અને શાંતિથી એની પર વાતો ચીતું કરવાની. હાલો તે હું જરાક સત્સંગ કરી લઉં અને તમને બધાને મોજલી આવતી હોય તો લાઇક શેર ફોલો કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી હાવ ડાયરેક્ટ મારા રામે રામ.